સનાતન ચેનલમાં આપ સર્વનું સ્વાગત છે મિત્રો. આની પહેલાં અમે લોકશાહીના પર્વ નિમિત્તે એક વિડીયો મૂક્યો. ઘણા મિત્રો ફોન કરીને અમને પૂછેલું કે ભાઈ, આ સનાતન ધર્મને બદલે આ શું છે? પણ મિત્રો, આ ચેનલનું નામ સનાતન છે. સનાતન એટલે સત્યમ શિવમ ને સુંદરમ. જે આપણી ફરજો છે પ્રકૃતિ પ્રત્યેની, એને માટેની આ ચેનલ છે. અને આજે આપણે આપને રાજકોટથી એકસો ત્રીસ કિલોમીટર દૂર જુનાગઢ જિલ્લાનું વિસાવદર તાલુકાનું સતાધાર ધામ, આપાગીગાનું ધામ. પહેલાં વૃદ્ધાશ્રમો નહોતા, પણ આવા જગ્યાઓમાં જેનું કોઈ ન હોય એ બધાને સાચવતા. રક્તપિત્યાથી માંડી બધાને તમે જોયું ને આની પહેલાંના પરબના વિડીયામાં, પરબધામના વિડીયામાં, એ બધા આવા લોકો માટે હતું. અને એ જગ્યાની મુલાકાત લઈને એનો ઇતિહાસ તમે અવશ્ય જોજો જોજો. નમસ્કાર. આપ લો, આપ મેં તમને સતાધાર ધામમાં લઈ જઈએ.
આપને અમે સતાધાર આપા ગીગાનો આ દરવાજો દેખાય છે. આ બહારનું લોકેશન છે આપા ગીગાનું. આ બસ સ્ટેન્ડ છે, એ આપા ગીગાનું મંદિર છે. ધમ ધમ નગારા વાગે રે આપા ગીગાના ધામમાં. આપા ગીગાનું મંદિર. આ સતાધાર ધામની ધજા ફરકે છે. આમાં શામજી બાપુથી માંડી દરેક મહંતો અહીં બેઠી ગરીબ ગુરબાને, જરૂરિયાતમંદોને દાન આપતા એ રૂમ છે. બીજું ગૌશાળા છે, એનું સમારકામ ચાલે છે. હવે આ શિવ મંદિર છે, જ્યાં આપા ગીગાની જગ્યામાં આરતી પહેલાં આરતી અહીંયા થાય છે અને બાજુમાં કુંડ છે. અહીં સ્ટુડિયો વિડીયો શૂટિંગ ઉતારવાની અને ફોટોગ્રાફીની મનાઈ હોય, તેથી અમે વધારે દેખાડી શકતા નથી, પણ એક વખત દર્શન કરવા લાયક જગ્યા ખરી.
મિત્રો, આપને અમે સતાધાર ધામની અંદર નથી લઈ જઈ શકતા, કારણ કે અત્યારના સોશિયલ જગતમાં નેગેટિવ વધારે પ્રસારિત કરે છે. અને આ સતાધાર ધામની બાજુમાં જ મારું કર્મભૂમિ વિસાવદર.
આ શિવ મંદિરની ધજા અને શિવ મંદિરની બાજુમાં જ શ્યામકુંડ છે શામજી બાપુના નામે. આ કુંડમાં સવારના સ્નાન કરી શકીએ. ભક્તજનો સવારે બપોરે સ્નાન કરે અને સવા કોઈને ગરમ પાણીની જરૂર હોય તો ગરમ પાણીની પણ વ્યવસ્થા જગ્યા દ્વારા કરવામાં આવી છે.
હાલો અમે તમને હવે સત્તાધારનું રહસ્ય રૂપ ભૂત બાપા, એટલે ભૂત બાપાને આપાગીગા માંડાવડ સ્ટેટ હતું તો એ ભારતની આઝાદી પહેલાં બસો વર્ષ પહેલાં ત્યાંથી બધા દરબારગઢમાં બધા બીતા, એટલે એ ભૂત બાપાને પોતાની સાથે લઈ આવ્યા અને ત્યાં સ્થાપના કરી. અને આજે એ સતાધાર ધામનો કહેવત છે કે ભાઈ એ ભૂત બાપાને આભારી જ રાત્રે બાર વાગ્યે જાઓ, બે બસ હોય તો કે હાલો જમવા, એ આપણું સોરઠનું રળિયામણું સતાધાર ધામ કહી શકે. ચાલો હવે તમને ભૂત બાપાની જે સ્થળ છે અને એ સ્થળમાં લઈ જઈએ છીએ અને ભૂત બાપાના માનતાઓ કેટલી કેટલા ઓલા આવે છે એ બધું આપ આમાં દ્રશ્યમાં જોઈ શકો છો.
હાલો દોસ્તો, મારું નામ છે શૈલેષ ગણાત્રા. આજે અમે તમને લઈને જઈ રહ્યા અહીંયા ઊભા છીએ વિસાવદર ગાયત્રી મંદિર, જેની
વિસાવદર ગાયત્રી શક્તિપીઠ ના આપને અમે દર્શન કરવા લઈ જાય છે. આ શક્તિપીઠનું નિર્માણ શાંતિકુંજ હરિદ્વાર દ્વારા કરવામાં આવેલું. ગાયત્રી મંદિરની બાજુમાં શિવ મંદિર છે અને શાંતિકુંજ હરિદ્વાર દ્વારા રામ શર્મા આચાર્યની આજ્ઞાથી આ મંદિર બનેલું.
જેની અંદર ઘણા બધા સરસ સૂત્રો લખેલા છે. એક સૂત્રો મેં તમને વાંચીને સંભળાવું છું, તમને બી બહુ ગમશે, મને બહુ જ ગમ્યું. મદદ સૌની લેવી, પણ હાથ તો આપણા જ મજબૂત હોવા જોઈએ. મદદ લેવાની ના નથી, પરંતુ મહેનત અને આત્મવિશ્વાસ તો આપણો જ મજબૂત હોવો જોઈએ. આ એક એટલું મસ્ત સૂત્ર છે, આમાંથી તમને જીવનની ઘણી બધી સાચી જીવવાની રીત ખબર પડી શકે છે. એવા ઘણા બધા સૂત્રો અહીંયા લખેલા છે. તમે જ્યારે અહીંયા આવો ત્યારે આ બધું વાંચજો, એના ફોટા પાડજો, જીવનમાં ઉતારજો, બહુ ફાયદો થશે.